પાદરામાં વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી દ્વારા આજથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે પાદરામાં આવેલી ગીતાંજલિ સ્કૂલમાં ગીતાંજલિ સ્કૂલના સહયોગથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં મોટી સંખ્યામાં પાદરાના અલગ અલગ વિસ્તારોમાંથી બાળકો જોડાયા છે જ્યાં રમતગમત સહિત અલગ અલગ પ્રવૃત્તિઓ કેન્દ્ર દ્વારા કરવામાં આવે છે મળતી વિગતો અનુસાર અઠ્યાવીસ તારીખથી શરૂ થયેલા કેમ્પ એક તારીખ સુધી ચાલશે જેમાં બાળકોને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવશે કેમ્પનો મુખ્ય હેતુ સ્કૂલોમાં શરૂ થતા ભણતરની સાથે રમત પણ બાળકોમાં વિકાસ થાય તે હેતુથી સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં કામ કરતા તમામ સ્વયંસેવકો તેમજ શહેરના બાળકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજુ આજે શરૂ થયેલા કેમ્પમાં વધુ પ્રમાણમાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા નમસ્તે વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી દ્વારા ગીતાંજલિ સ્કૂલના સહયોગથી પાદરામાં એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જે અઠ્યાવીસ તારીખથી એક જૂન સુધી ચાલવાનો છે અને આ સમર કેમ્પમાં અલગ અલગ પ્ર પ્રકારની પ્રવૃત્તિઓ જેવી કે રમતગમત ક્રાફ્ટ એક્ટિવિટી અને કરાઠે એક્ટિવિટી એવી છોકરાઓને શીખવા શીખાડવામાં આવશે અને રમાડવામાં આવશે અત્યારે વેકેશનનો સમય ચાલી રહ્યો છે તો દરેક બાળકો પાદરાના જેટલા પણ છે એ બધા આમાં જોડાય છે આજે પહેલો દિવસ છે અને આજે ત્રીસ જેટલી સંખ્યાઓ થઈ છે તો આપ આપણા બાળકને પણ અહીંયા સમર કેમ્પમાં જોડાવવું હોય તો એ જોડાઈ શકે છે અને આવી શકે છે સ્થાન છે ગીતાંજલિ સ્કૂલ સવારે સમય સવારે આઠથી બપોર સાડા બાર વાગ્યા સુધી અને અહીંયા એમને નાસ્તો ઠંડુ પીનું શરબતને એ પણ આપવામાં આવે છે તો ખૂબ સરસ છે એક્ટિવિટી અને વિવેકાનંદ કેન્દ્ર આમાં ખૂબ સારી રીતે આગળ વધી રહ્યો છે આ થી છોકરાઓનું આગળનું ઘડતર થશે અને ખૂબ સારી રીતે ભણતરમાં અને દરેક જગ્યાએ આગળ વધી શકશે